હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ અને સ્વાધ્યાય પોથી ભાગ બે, વિષય ગુજરાતી, એકમ ત્રણ, હું પતંગિયું મારા પિલ્લુનું, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. એક, કૌંસમાં આપેલા સજીવોને એમના પગની સંખ્યાના આધારે જોડી બનાવી લખો. અહીં ઉદાહરણ પ્રમાણે લખેલું છે, એ રીતે અહીં લખ્યું છે. પછી પ્રશ્ન બે, સાચા વાક્ય સામે ખરાની નિશાની, ખોટા વાક્યની સામે ખોટાની નિશાની કરવાની છે. તો પહેલું વાક્ય છે ખરું છે, બીજું ખરું છે, ત્રીજું વાક્ય ખોટું અને ચોથું ખરું છે અને પાંચમું ખોટું છે. હવે પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો કોણ બોલી શકે અથવા કોણ બોલે છે તે લખવાનું છે. પહેલું વાક્ય ઈવા બોલે છે, બીજું દ્વિજ, ત્રીજું ઈવા બોલે છે, ચોથું દ્વિજ અને પાંચમું પિલ્લુ. પ્રશ્ન આઠ, નીચે આપેલું વાક્ય વાંચો અને સમજો. આપેલા વાક્યોને આધારે વાક્યમાંથી પ્રશ્ન બનાવવાના છે. આ વાક્ય આપ્યા છે અને આપણે પ્રશ્નો બનાવવાના છે. હવે આવ્યો પ્રશ્ન પાંચ, નીચે કૌંસમાં કેટલાક શબ્દો આપ્યા છે, તેમાંથી બે બે શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્યો લખવાના છે. અહીંયા શબ્દોનો ઉપયોગ કરવાનો છે અને વાક્યો બનાવવાના છે. હવે પ્રશ્ન છ, રંગબેરંગી પતંગ પતંગિયાનું ચિત્ર દોરવાનું છે. અહીં દરેક બાળકે પોતાને ગમતું હોય એવું પતંગિયાનું ચિત્ર રંગબેરંગી દોરવાનું છે. પ્રશ્ન સાત, પાઠને આધારે કોણ શું બોલ્યું એ કોઈ પણ બે સંવાદ લખો. અહીં ઈવા શું બોલી એ લખવાનું છે, દ્વિજ શું બોલ્યો એ લખવાનું છે અને પિલ્લુ શું બોલ્યું એ લખવાનું છે. દરેકના બબે સંવાદ લખવાના છે. હવે પ્રશ્ન આઠ, પાઠ્યપુસ્તકના પાના નંબર તેત્રીસ પર આપેલા નીચે મુજબના ફકરાનું અનુલેખન કરવાનું છે. તો અહીં આપણે પાઠ્યપુસ્તક કાઢવાનું છે અને તેત્રીસ પરનો ફકરો આપેલો છે, એ ફકરાનું અહીં પાઠ્યપુસ્તકમાં જોઈ જોઈ અને અનુલેખન સારા સુંદર અક્ષરે અનુલેખન કરવાનું છે. તો મિત્રો, અહીં આ એકમનો આ વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.